પારડી પાલિકાની ચૂંટણીમાં ભાજપે માજી પ્રમુખ, શહેર માજી પ્રમુખ સહિત જૂના 27 સભ્યના પત્તા કાપ્યા. 28માંથી એકમાત્ર મહિલા પ્રમુખને પુનઃ તક આપી. વીતેલા વોર્ડમાં 28 પૈકી ભાજપને 14 અને કોંગ્રેસને 14 બેઠક ઉપર જીત મળતા ટાઈ થઈ હતી.
સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી અંગે ચૂંટણી પંચે જાહેરાત કર્યા બાદ ભારતીય જનતા પાર્ટીએ પારડી નગરપાલિકાની કુલ 7 વોર્ડના 28 ઉમેદવારોને પસંદ કરી તેની યાદી જાહેર કરી છે. જેમાં પારડી પાલિકાની ચૂંટણીમાં ભાજપે માજી પાલિકા પ્રમુખ અને શહેર માજી પ્રમુખ સહિત જૂના 27 સભ્યોના પત્તા કાપતા નવા ઉમેદવારોને તક આપી છે. વીતેલા બોર્ડમાં 28 પૈકી ભાજપને 14 અને કોંગ્રેસને 14 બેઠકો ઉપર જીત મળતા ટાઈ થઈ હતી અને પ્રથમ 2.5 વર્ષ કજોડાનો વેશ માફક ભાજપ કોંગ્રેસ યુતિ સત્તા ચલાવવાની નોબત આવી હતી. ત્યારે અહીં કહી ખુશી કહી ગમનું વાતાવરણ જોવા મળ્યું હતું. ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ મીડિયા કન્વીનર ડોક્ટર યજ્ઞેશ દવેએ આ યાદી જાહેર કરી છે. આ યાદીમાં પારડી પાલિકામાં 7 વોર્ડના 28 ઉમેદવારોની યાદી જાહેર કરવામાં આવી છે. ભારતીય જનતા પાર્ટીએ તમામ બેઠક ઉપર પોતાના ઉમેદવાર પસંદ કરી તેની યાદી જાહેર કરી દેતા તમામ અટકળો ઉપરથી પડદો હટી ગયો છે. ભાજપ દ્વારા મહત્તમ નવા ચહેરાઓને મેદાનમાં ઉતાર્યા છે. પારડી નગરપાલિકાની વાત કરીએ તો માજી પ્રમુખ ફાલ્ગુનીબેન ભટ્ટને રિપીટ કરાયા છે. ઉપરાંત કીર્તિભાઈ પટેલ ભંડારી અગાઉના બોર્ડમાં સભ્ય રહી ચૂક્યા હોય તેમને ફરી આ વખતે તક આપી છે. જ્યારે ભાજપ સંગઠન માજી મહામંત્રી પ્રણવ દેસાઈને ઉમેદવાર જાહેર કરાયા છે. પાલિકાના માજી કારોબારી અધ્યક્ષ દેવેન્દ્ર શાહના પત્ની જાગૃતિબેન શાહ પણ ઉમેદવાર જાહેર કરાયા છે. તો માજી ઉપપ્રમુખ સંગીતાબેનને ટિકિટ ન આપી તેમના પતિ કિરણભાઈને મેદાને ઉતાર્યા છે. ભાજપે માજી શહેર ભાજપ પ્રમુખ રાજેશ પટેલને પણ ટિકિટ આપી નથી, તો માજી પાલિકા પ્રમુખ હસમુખભાઈ રાઠોડનું પણ પત્તું કાપી નાખ્યું છે. તો બીજી તરફ ભારતીય જનતા પાર્ટીએ જાહેર કરેલ આ યાદી થકી જૂના સભ્યોમાં નારાજગી પણ જોવા મળી રહી છે. નોંધનીય છે કે વીતેલા બોર્ડમાં 28 પૈકી ભાજપને 14 અને કોંગ્રેસને 14 બેઠકો ઉપર જીત મળતા ટાઈ થઈ હતી અને પ્રથમ 2.5 વર્ષ કજોડાનો વેશ માફક ભાજપ કોંગ્રેસ યુતિ સત્તા ચલાવવાની નોબત આવી હતી. હવે આ વાતનું પુનરાવર્તન થશે કે ભાજપ બહુમતી મેળવી શકશે તે સમય જ બતાવશે. અન્ય પક્ષો દ્વારા પણ નગરપાલિકાની ચૂંટણીમાં ઉમેદવારો પસંદગીની પ્રક્રિયા ચાલી રહી છે. 1-2 દિવસમાં જ નગરપાલિકાની તમામ બેઠકો ઉપર કેટલા કેટલા ઉમેદવારો મેદાનમાં ઉતરશે તેનું ચિત્ર સ્પષ્ટ થશે.
ભારતીય જનતા પાર્ટી ગુજરાતની જે ચૂંટણી જાહેર થઈ છે 16 તારીખે, એના ભારતીય જનતા પાર્ટીમાં વલસાડ જિલ્લાની જો વાત કરું તો 3 નગરપાલિકાઓની ચૂંટણી અને 3 તાલુકા પંચાયતની પેટા ચૂંટણી લડવા જઈ રહી છે. જેની અંદર વલસાડ નગરપાલિકા, પારડી નગરપાલિકા, ધરમપુર નગરપાલિકા અને ઉમરગામ નગરપાલિકાની ફણસા સીટ અને સરીગામ 2 સીટ, એ કુલ તાલુકા પંચાયતની 2 સીટ અને કપરાડા તાલુકાની ગોટણ સીટ, એમ કુલ 3 તાલુકા પંચાયતની પેટા ચૂંટણીઓ લડવા જઈ રહી છે. પાર્ટીની જે એક સેન્સ, પાર્ટીની જે એક ઉમેદવારી કે દાવેદારી કરવાની જે પદ્ધતિ છે, તો પાર્ટીના કાર્યાલય નિશ્ચિત કરેલા કાર્યાલય ઉપર એના પહેલે ફોર્મ વિતરણ કરવામાં આવે છે. ફોર્મની અંદર પણ લાંબા સંખ્યાની અંદર, મોટી સંખ્યાની અંદર લોકોએ દાવેદારી કરી. એના પછી નિરીક્ષકો દ્વારા એમને સાંભળવામાં આવ્યા. નિરીક્ષકો દ્વારા સાંભળ્યા પછી જિલ્લા સંકલનની બેઠક મળી. જિલ્લા સંકલનની બેઠકોની અંદર ત્રણ નામની પેનલો બની. ત્યાર પછી પાર્લામેન્ટરી બોર્ડોની અંદર પાર્લામેન્ટરી બોર્ડ મળી અને પાર્લામેન્ટરી બોર્ડની અંદર પ્રદેશ અધ્યક્ષ હોય, માન્ય મુખ્યમંત્રીશ્રી હોય અને પાર્ટીના સિનિયર આગેવાનો હોય, એ બધાની સમક્ષ આ યાદીઓની ચર્ચા, ત્રણ નામની પેનલોની ચર્ચા થઈ છે અને એના આધારે પ્રદેશ ભારતીય જનતા પાર્ટીએ અત્રે યાદી જે મોકલાવી છે એ અત્રેથી પ્રસિદ્ધ કરવામાં આવી છે. ભારતીય જનતા પાર્ટી એક પરિવારની ભાવનાથી અને કેડર બેઝ પાર્ટી છે, શિસ્તબદ્ધ પાર્ટી છે. પાર્ટીના ડિક્લેર કરેલા તમામે તમામ ઉમેદવારો ભારતીય જનતા પાર્ટીના સિમ્બોલ ઉપર જીતશે એવો હું આશાવાદ વ્યક્ત કરું છું. ભારતીય જનતા પાર્ટી પ્રદેશ તરફથી અમને જે ક્રાઇટેરિયા કે ગાઈડલાઇન જે આપવામાં આવી હતી, એની અંદર જે ઉંમરનો હતું તે ઉંમર 60 વર્ષથી ઉપર ઉંમર ન હોવી જોઈએ, સતત ત્રણ ટર્મ ન હોવી જોઈએ, સાથે સાથે એ જે તે વોર્ડનો જ સભ્ય હોવો જોઈએ, સાથે સાથે એના ગુનાહિત કૃત્યની અંદર એને કોઈક સજા ન થયેલી હોવી જોઈએ. આ જાતના ભારતીય જનતા પાર્ટીએ ક્રાઇટેરિયાઓ આપવામાં આવ્યા હતા. એની અંદર સિનિયર કાર્યકર્તાઓની કામ કરવાની પદ્ધતિ અને કાયમ પાર્ટી પ્રત્યે એમની નિષ્ઠા, એ મુદ્દાઓને પણ પાર્ટીએ ધ્યાનમાં લીધી છે. ભારતીય જનતા પાર્ટીની અંદર અન્ય પાર્ટીઓની અંદરથી પણ જે લોકોએ ભારતીય જનતા પાર્ટીની અંદર જોડાયા છે, કોઈપણ જાતની શરત વગર એ લોકો જોડાયા હતા, પરંતુ ભારતીય જનતા પાર્ટીએ એ વિસ્તારોની અંદર જોતા અને ત્યાં સર્વે કરતા ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર યોગ્ય લાગ્યો, એટલે ભારતીય જનતા પાર્ટીને એવા લગભગ 8થી 9 ઉમેદવારોને કુલ જિલ્લાની અંદર ટિકિટો આપવામાં આવી છે. ભારતીય જનતા પાર્ટી એક કેડર બેઝ છે, પાર્ટી છે, શિસ્તબદ્ધ પાર્ટી છે. ભારતીય જનતા પાર્ટીનો હરેક કાર્યકર્તા પોતે ઉમેદવાર છે એમ માનીને ભારતીય જનતા પાર્ટીના પ્રચારના કાર્યમાં જોડાઈ જતો હોય છે. એટલે અત્યારે એવી કોઈ નારાજગીની વાતો આવી નથી. માનો કે કોઈ કારણસર કદાચ કોઈ કાર્યકર્તાને કદાચ મનદુખ થયું હોય કે થોડી નારાજગી હશે, તો પણ ભારતીય જનતા પાર્ટીના એવા તમામ કાર્યકર્તાઓને સમજાવીને પાર્ટીને આ ચૂંટણી કાર્યની અંદર અમે જોડી દઈશું. ભારતીય જનતા પાર્ટી એક શિસ્તબદ્ધ પાર્ટી છે, શિસ્તની અંદર માનનારી પાર્ટી છે. પાર્ટીના જે નિયમો છે એ નિયમોનું ચુસ્તપણે પાલન કરનારી પાર્ટી છે. એવા જો કોઈક વ્યક્તિ હશે જેને સમજાવતા પણ સમજશે નહીં, તો ભારતીય જનતા પાર્ટી શિસ્ત ભંગના પણ પગલાં લેતા અચકાશે નહીં, ગમે એટલો મોટો માણસ હશે તો પણ.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.